દાહોદમાં રેન્જ આઈજીની અધ્યક્ષતામાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત મિટિંગ યોજાઈ. દાહોદ જિલ્લામાં સમાજના નાગરિકોને કાયદો અને વ્યવસ્થા અંગે જાગૃતિ લાવવા તેમજ અન્ય વિવિધ સમસ્યાઓ તેમજ સમાજલક્ષી કામ કરતી સુરક્ષા સેતુ સોસાયટીની રેન્જ આઈજીની અધ્યક્ષતામાં વાર્ષિક મિટિંગ યોજાઈ હતી, જેમાં વર્ષ દરમિયાન સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત કરેલા કામોનો પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યો હતો. તો આ મામલે રેન્જ આઈજી રાજેન્દ્ર અસારી દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પહેલાં એસપી કચેરી ખાતે પહોંચેલા રેન્જ આઈજી રાજેન્દ્ર અસારીનું દાહોદ પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ પુષ્પગુચ્છથી આવકાર્યા હતા. તો દાહોદ પોલીસ દ્વારા પોલીસ પ્રોટોકોલ મુજબ પોલીસ અધિકારીને ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એસપી કચેરી ખાતે રેન્જ આઈજી રાજેન્દ્ર અસારીના અધ્યક્ષસ્થાને કલેક્ટર ડૉક્ટર હર્ષિત ગોસાવી, પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા, ડેપ્યુટી ડીડીઓ, ટ્રેઝરી અધિકારી, ડીવાયએસપી સાજિદ રાઠોડ સહિતના અધિકારીઓ વચ્ચે યોજાયેલી મિટિંગમાં વર્ષ દરમિયાન સમાજના નાગરિકોમાં જાગૃતિ લાવવા, ખાસ કરીને ટ્રાફિક, ડ્રગ, મહિલાઓની સમસ્યાઓના નિવારણ માટે સહિતના મુદ્દાઓ પર ચર્ચાઓ થઈ હતી, જેમાં રેન્જ આઈજી દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ 2021, 22, 23નો અહેવાલ રજૂ કરી થયેલા ખર્ચને બહાલી આપવામાં આવી હતી, તેમજ 2024-25ના ખર્ચને મંજૂરી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઉપરોક્ત અધિકારીઓની નિગરાની હેઠળ કાર્યરત આ સુરક્ષા સેતુ સોસાયટીમાં સમાજના નાગરિકોમાં જાગૃતિ લાવવા અનેકવિધ કાર્યક્રમો થાય છે, જેમાં જિલ્લાની ગ્રામ્ય વિસ્તારમાં આવેલી 25 શાળાઓમાં સ્ટુડન્ટ પોલીસ કેડેટ દ્વારા બાળકોને પરેડ કરવામાં આવે છે, જેનો હેતુ સમાજમાં જાગૃતિ લાવવા તેમજ જનરલ નોલેજ વધારવા માટેના કામ કરવામાં આવે છે. પોલીસ અને શિક્ષકો બાળકોને અલગ અલગ પ્રકારનું જ્ઞાન આપે છે તથા વર્ષ દરમિયાન સરકારી કચેરીઓ જેવી કે કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, પોલીસ ખાતું, ફાયર બ્રિગેડ સહિતના સરકારી સંસ્થાનોની મુલાકાત પણ કરાવે છે, જેનું હેતુ એટલું હોય છે કે આવનાર પેઢી એટલે કે બાળકોને સરકારી વહીવટીતંત્ર કેવી પ્રકારની પદ્ધતિથી કામ કરે છે તે અંગે માહિતગાર કરવાનું હોય છે. આવા તમામ પ્રકારની કામગીરી કરતી સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આજરોજ મિટિંગ યોજાઈ હતી, જેમાં ઉપરોક્ત અધિકારીઓએ વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી.